નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે JAWAHAR NAVODAYA VIDHYALAYA કે જે દરેક જિલ્લામાં આવેલી છે તેમના વિશે અગત્યની વાત કરશું. ખૂબ જ મહત્ત્વની અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની અને જેના માતા પિતા નવોદયમાં મૂકવા માગે છે બાળકોને, એના વિશે આ વિડીયોમાં આપણે વાત કરશું. તો જવાહર નવોદય વિદ્યાલય એ કેન્દ્રીય સમિતિ એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી એક કેન્દ્ર સરકારની શાળા છે, જેમાં આપણે પ્રવેશ માટે વાત કરીએ તો ધોરણ 6માં પ્રવેશ પરીક્ષાથી પાસ થાય એટલે કે ધોરણ જ્યારે તમારો કોઈ પણ સંતાન દીકરો હોય કે દીકરી અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં હોય તો 75% આ વિદ્યાર્થીઓ અને શહેરી વિસ્તાર એટલે કે અર્બન એરિયા માટે 25% વિદ્યાર્થીઓને અહીંયા પ્રવેશ આપવામાં આવે છે. કોઈ પણ ફી વગર નિઃશુલ્ક પ્રવેશ પરીક્ષા હોય છે. એટલે કે ધોરણ 4માં તમારું બાળક ભણતો હોય ત્યારથી જો તમે તૈયારી કરાવો તો ધોરણ 5માં આની પરીક્ષા આવે છે અને છઠ્ઠાથી 12મા સુધી અહીંયા પ્રવેશ આપી તમામ પ્રકારની સુવિધાઓ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. એક પણ રૂપિયો ફી વગર સરસ મજાનું સર્વશ્રેષ્ઠ ભોજન, સારામાં સારી રહેવાની હોસ્ટેલની સુવિધા અને તમામ એક્ટિવિટીઓ કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓનું તમામ રીતે જીવન ઘડતર થાય એની કાળજી લેવામાં આવે છે. રેસિડેન્શિયલ એટલે કે સાથે હોસ્ટેલ અને 24 કલાક તમારા બાળકનું ધ્યાન રાખવામાં આવે છે.
આ જઈએ જ નહીં.
ત્યારબાદ જો તમારું બાળક છઠ્ઠા એટલે કે પાંચમામાં પરીક્ષા આપી અને સિલેક્ટ ન થાય છઠ્ઠા ધોરણમાં, તો ફરીથી એની લગભગ નવમા ધોરણ માટે જગ્યાઓ આવે છે અને નવમા ધોરણમાં એટલે કે આઠમામાં ભણો ત્યારે ફોર્મ ભરાય અને નવમા ધોરણમાં તમે એની પ્રવેશ પરીક્ષા આપી 9, 10, 11, 12, 4 એટલે કે 4 ધોરણ સુધી અહીંયા અભ્યાસ કરો છો.
એવું.
સારામાં સારી અત્યારે સરકારી શાળાઓ જેટલી છે ભારત સરકારની કે ગુજરાત રાજ્યની, એમાં સર્વશ્રેષ્ઠ સરકારી શાળાઓમાં બેસ્ટમાં બેસ્ટ હોય તો JAWAHAR NAVODAYA VIDHYALAYA કેન્દ્ર સરકારની છે. આમાં હિન્દી અને અંગ્રેજી મીડિયમ હોય છે. આઠમા ધોરણ સુધી હિન્દી અંગ્રેજી મીડિયમ બંને ચાલે છે અને 9થી 12 ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવામાં આવે છે. તમામ પ્રકારની સુવિધા, પૂરો સ્ટાફ, સારી ક્વોલિટીવાળા બેસ્ટ ટીચર હોય છે અને સુપર ક્લાસ 1 આમાં આચાર્ય હોય છે. સરસ મજાની આ જવાહર નવોદય વિદ્યાલયમાં તમારા બાળકનું જીવન ઘડતર કરવું હોય અને શ્રેષ્ઠ નાગરિક બનાવી અને ઉચ્ચ હોદ્દા પર લઈ જવો હોય, બાળકને સર્વ રીતે દેશની સેવા કરે એવા સંતાનો બનાવવા હોય તો હું દરેક વિડીયો જોનાર દરેક માતા પિતાને કહું છું કે એકવાર તમારા બાળકને આ જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષા અપાવી તેમાં એડમિશન અપાવો. તમામ પ્રકારની એની સુવિધા આપવામાં આવે છે, તમામ પ્રકારની તાલીમ આપી જીવન ઘડતર કરવામાં આવે છે. મોસ્ટ ઓફલી ઇન્ડિયાની મોટા ભાગની સારી સારી પોસ્ટોમાં જવાહર નવોદય વિદ્યાલયના વિદ્યાર્થીઓ સારી સારી નોકરીઓ પર છે. દર્શક મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, thank you.